ભુજના યુવાનને હની ટ્રેપની જાળમાં ફસાવી બાવીસ લાખ પડાવી લેવામાં આવ્યા હતા, જેમાં કોંગ્રેસના નગરસેવક સહિત પાંચ લોકોની સંડોવણી ખુલી હતી. અગાઉ ત્રણ આરોપીને ઝડપી લીધા બાદ આ ગુનાસનમાં સંડોવાયેલ મહિલા અને તેના પતિની એલસીબી દ્વારા વડોદરાથી ધરપકડ કરાઈ છે. આ બાબતે મળતી વિગતો મુજબ ગત સત્તર નવેમ્બર બે હજાર ચોવીસથી બે ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેની શરૂઆત હિલ ગાર્ડનથી થઈ હતી. ભુજમાં ખાટકી ફળિયામાં રહેતા મહેબૂબ શબ્બીર ખાટકીએ આ બાબતે ફરિયાદ નોંધાવી હતી. આદિપુરની મુસ્કાન નામની યુવતીએ મહેબૂબ સાથે પરિચય કેળવી ભુજ આવી બંને જણા હિલ ગાર્ડન ફરવા માટે ગયા હતા, જ્યાંથી બહાર આવતી વખતે ધારાનગર કોડકી રોડમાં રહેતા અને કોંગ્રેસના નગરસેવક એવા અબ્દુલ હમીદ સમાએ બંને જણાને ફોટા પાડી લીધા હતા અને ભોગ બનનાર યુવકના જ કૌટુંબિક ભાઈ એવા આરોપી સરફરાઝ રજાક ખાટકીએ ભેગા મળી યુવાને બ્લેકમેલ કર્યો હતો. બાદમાં અંજારના મામદ નોડેને મુસ્કાનના પતિ તરીકે રજૂ કરવામાં આવ્યો હતો અને સમગ્ર મામલો પતાવવા ઓગણીસ લાખ રૂપિયા મેળવવામાં આવ્યા હતા. યુવાને મિલકતો વેચી ગીરવે લઈ રૂપિયા આપ્યા હતા. બાદમાં ફરી આરોપીઓએ ફરિયાદી વિરુદ્ધ એ ડિવિઝનમાં અરજી કરીને અરજીમાં સમાધાન કરવા પેટે પોલીસ તરીકેની ઓળખ આપનાર શખ્સે ત્રણ લાખ રૂપિયા મેળવ્યા હતા. કુલ બાવીસ લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. આ બાબતે ભોગ બનનાર યુવકે તેના મિત્રને વાત કરતા તેણે હની ટ્રેપ થયાનું જણાવતા એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ તરીકેની ખોટી ઓળખ આપનાર શખ્સ કોંગ્રેસ સાથે જોડાયેલો હરિસિંહ ધનુભા જાડેજા હોવાનું સામે આવ્યું હતું. આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરાઈ હતી. એલસીબી આરોપીઓની તપાસ કરતા કિડાણાના જગદંબા સોસાયટીમાં રહેતા શહેનાઝ ઉર્ફે મુસ્કાન મહેમદ નોડે અને તેના પતિ મોહમ્મદ ઉર્ફે મામદ ઇસ્માઇલ નોડે વડોદરામાં હોવાની બાતમીના આધારે ત્યાંથી પકડી આગળની કાર્યવાહી માટે એ ડિવિઝન પોલીસને હવાલે કરવામાં આવ્યા છે.